કાળીચૌદશના દિવસે બધાના ઘરે અલગ અલગ પ્રકારના વડા બનતા હોય છે, પણ આજે આપણે મિક્સ લોટના વડા બનાવીશું. ખાવામાં એટલા ટેસ્ટી અને એટલા મીઠાશવાળા બનીને તૈયાર થઈ જશે ને, તમે જો ક્યારેય નહીં બનાવ્યા હોય ને તો એક વખત બનાવજો, તમે પણ વારંવાર બનાવશો. એટલા મસ્ત બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા બનશે. તો મિક્સ લોટના વડા બનાવવા માટે એક વાસણની અંદર એક મોટો ચમચો દહીં એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી અજમો, એક નાની ચમચી આખી વરિયાળી, 2 ચમચી સફેદ તલ એડ કરીશું, થોડી એવી હિંગ, 1 ચમચી લાલ મરચું અને આદુ લસણ મરચાંની 2 ચમચી પેસ્ટ એડ કરીશું. અડધો કપ લીલા ધાણા અને અડધો કપ લીલી સમારેલી મેથી એડ કરીને મિક્સ કરી લઈશું. 5 મિનિટ રેસ્ટ. હવે આપણે 1 કપ જેટલો બાજરીનો ઝીણો લોટ એડ કરીશું, 1/4 કપ જેટલો અડદનો, 1/4 કપ જેટલો જુવારનો અને એટલું જ બેસન અને 1/4 કપ જેટલો સફેદ મકાઈનો, સફેદની જગ્યાએ પીળી મકાઈનો લોટ પણ એડ કરી શકો. 2 ચમચી તેલ અને થોડું થોડું પાણી એડ કરતા જઈને સોફ્ટ લોટ બાંધી લઈશું. આ રીતે મિક્સ 5 લોટના વડા એકવાર બનાવજો, એટલા મસ્ત બનશે. હવે આ રીતે હથેળીની મદદથી વડાનો શેપ આપી લઈશું. ઉપરથી થોડા એવા તલ સ્પ્રિંકલ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ વડાને તૈયાર કરી લીધેલા છે. તમે પૂરી દબાવવાના મશીનમાં પણ આ વડાને બનાવી શકો. હવે વડાને મીડિયમ ગરમ તેલની અંદર બંને સાઈડ સરસ એવા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું. તો કલર એકદમ સરસ મજાનો આવી ગયો છે. હવે આ વડાને આપણે પેપર પર કાઢી લઈશું, જેનાથી એક્સ્ટ્રા ઓઇલ છે ને એ બધું જ નીકળી જશે. વડા સાથે તળેલા મરચાં, ડુંગળી કે ગરમા ગરમ ચા કે કોફી સાથે એન્જોય કરો, એટલા મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.